વેદા, સુવાનો ટાઈમ થઈ ગયો, ચાલ એક સ્ટોરી કહી દઉં.
હમ હા.
આજે એક નાનકડી સ્ટોરી કહીશું.
કેમ?
આજે નાની, મોડું થઈ ગયું ને આજે.
સારું, કે દે.
જો.
કાલે આઈસ્ક્રીમ ખવડાવીશ.
હા.
ચાલ.
એક વખત કૃષ્ણ ભગવાન અને અર્જુન બંને છે ને ચાલતા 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 જતા હતા.
હમ
તો ત્યાંથી છે ને એક ભિખારી નીકળ્યો.
હમ
તો ભિખારી પાસે તો કંઈ હોય નહીં, બહુ ગરીબ હોય. તો છે ને અર્જુને કૃષ્ણ ભગવાનને કીધું કે કૃષ્ણ ભગવાન, તમે તો ભગવાન છો, તો આની દરિદ્રતા દૂર કરી દો ને. તો કૃષ્ણ ભગવાને કીધું એ કે કે એને કંઈ કીધું કે હું હું તો એની કાંઈ દરિદ્રતા દૂર કરીશ નહીં. તો અર્જુનને એવું એની ઉપર દયા આવી ગઈ. તો અર્જુનને એવું થયું કે લાવ ને હું આની કંઈક હેલ્પ કરું. તો અર્જુને શું કર્યું? એને સોના મહોર આપી, સોનાના સિક્કા આપ્યા. તો પેલો જે ભિખારી હતો ને એ ચાલતો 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 જતો તો એકદમ હેપ્પી હેપ્પી થઈ ગયો કે મારી પાસે તો આટલા બધા સોનાના સિક્કા આવી ગયા છે, એટલે હવે તો એ કે મારી ગરીબી દૂર થઈ જશે. તો ચાલતો ચાલતો જતો તો તો રસ્તામાં એક ચોર આવ્યો. તો ચોરે એની પાસેથી સોનાના સિક્કા લઈ લીધા, ચોરી લીધા એની પાસેથી.
લે. કેમ?
ચોરી લીધા, ચોર તો ચોરી જ કરી જાય ને. પછી પેલો જે ભિખારી હતો ને એ તો પાછો દુઃખી થઈ ગયો કે મારી પાસે કે માંડ માંડ કરીને કે સોનાના સિક્કા આવ્યા હતા અને એ ચોરી થઈ ગયા. પછી એણે શું કર્યું ખબર છે? બીજા દિવસે અર્જુન અને કૃષ્ણ ભગવાન ચાલતા ચાલતા જતા હતા ને, તો પાછો ગયો અને ત્યાં પાછું એની પાસે માંગ્યું. તો આ વખતે અર્જુને કીધું કે તને કાલે જ તો સોનાના સિક્કા આપ્યા હતા. તો પેલા ભિખારીએ કીધું પણ એ તો એ કે ચોરી થઈ ગયા મારી પાસેથી. તો અર્જુનને પાછી દયા આવી ગઈ. અર્જુન કહે કે સારું ચાલ, આ વખતે કે હું તને એક ડાયમંડ આપું, મતલબ ઓલો હીરો આવે ને, અસલી હીરો આપ્યો હો એને, હીરો આપ્યો ને. તો આ વખતે તો પેલા ભિખારીએ ધ્યાન રાખ્યું એકદમ, એ કે આ વખત તો કે કોઈ ચોરી ના કરી જવું જોઈએ એમ, એટલે સાચવી અને એ ઘરે લઈ ગયો. ઘરે એણે શું કર્યું ખબર? સાચવીને એક જગ્યાએ મૂક્યો. એણે વિચાર્યું કે લાઈને હું એ કે ઘડામાં મૂકી દઉં, ઓલું ઉપર ટીંગાડેલો ઘડો હોય ને ત્યાં મૂકી દઉં, કે ત્યાંથી તો કોઈ અડશે નહીં, કોઈને ખબર તો છે નહીં.
હમ
તો હજી તો ભિખારી સૂતો હતો ને, ત્યાં સવારમાં વહેલી સવારે એની વાઈફ, એની પત્ની શું કર્યું? ઘડો લઈ અને પાણી ભરવા જતી રહી. એને તો ખબર હતી નહીં કે અંદર હીરો છે. તો એણે તો પાણી ભર્યું એટલે હીરો ગયો પાણીમાં, બરાબર? તો પેલા ભિખારીને તો પાછો કાંઈ ફાયદો ના થયો. પછી તો એણે ઘરવાળીને પૂછ્યું કે કે આમાં તો તું ઘડો લઈને ક્યાં ગઈ હતી, કે આટલા ટાઈમથી તો આ ઘડો પડ્યો તો તું કોઈ દિવસ યુઝ કરતી નહોતી. તો એની પત્ની કહે કે કે મારે પાણી ભરવા જવું હતું તો હું આ ઘડો લઈ અને પાણી ભરવા ગઈ હતી.
તો એની પાસેથી તો ના સોનાના સિક્કા રહ્યા અને ના હીરો રહ્યો. પછી ત્રીજા દિવસે પાછો ગયો. પછી પાછો ગયો ને તો કૃષ્ણ ભગવાન કહે કે કે તને કે સોનાના સિક્કા આપ્યા, હીરો આપ્યો, હવે હીરાનું શું કર્યું તે? તો એણે કીધું પાછું કે મારી પત્ની કે પાણી ભરવા ગઈ હતી ને તો એ કે પાણીમાં વયો ગયો હીરો. તો હવે કૃષ્ણ ભગવાન કે હવે મારી પાસે તને આપવા માટે કાંઈ છે નહીં. તો એને શું કીધું કે આલે હું તને એ કે બે રૂપિયા આપું છું, એ તું લઈ જા. એટલે ભિખારીને ભીખમાં શું આપ્યું? બે રૂપિયા આપ્યા. બે રૂપિયા આપ્યા ને તો પછી ભિખારી તો દુઃખી થઈ ગયો, પણ એ કે બે રૂપિયા તો બે રૂપિયા, ચાલ લઈને જતો રહ્યો. એ જાતો હતો ને રસ્તામાં તો એક માછીમાર હતો. માછીમાર બહુ બધી માછલીઓ લઈને જતો હતો. તો એમાંથી એક માછલી હતી ને એ હજી મયરી નહોતી, હજી જીવતી હતી, આમ થોડાક તડફડિયા મારતી હતી એની ટોપલીમાં. તો પેલાને છે ને આમ ભિખારીને દયા આવી કે આમે કે આ બે રૂપિયા છે એનું કાંઈ તો આવવાનું છે નહીં, તો લાઈને આ માછલીને કે હું ખરીદી લઉં અને એને પાછી પાણીમાં નાખી દઉં. તો એણે શું કર્યું, એ બે રૂપિયાને ઓલા માછીમારને આપ્યા અને એણે માછલીને ખરીદી લીધી. જે તરફડિયા મારતી હતી ને માછલી, એને ખરીદી લીધી અને એને માછલીને પાણીમાં નાખી દીધી. હવે માછલી જ્યારે એણે ખરીદી ને અને જ્યારે તરફડિયા મારતી હતી ને તો એણે શું કર્યું ખબર છે? માછલીના મોઢામાંથી ઓલો હીરો નીકળ્યો, જે એની પત્નીએ પાણીમાં ભૂલમાંથી વયો ગયો હતો ને, એ હીરો આ માછલીએ ગળી લીધો હતો.
હે.
હા, એટલે એના હાથમાં હીરો નીકળ્યો. હીરો નીકળ્યો ને તો પેલો ભિખારી હતો એ તો ખુશ થઈ ગયો અને એણે માછલીને પાણીમાં ફેંકી દીધી અને એમ એ ખુશ થઈને બોલવા માંડ્યો, એ મળી ગયો, મળી ગયો, મળી ગયો, મળી ગયો, એવું બોલવા માંડ્યો ને તો એટલામાં તો રસ્તામાંથી ઓલો ચોર જાતો હતો. ચોર જાતો હતો ને તો એને એવું લાગ્યું કે આ ભિખારી મને ઓળખી ગયો છે. તો એણે શું કર્યું, ફટાફટ દોડતો આવ્યો અને એની પાસેથી ઓલે સોનાના સિક્કા લઈ ગયો હતો ને એ પાછા મૂકી ગયો. એને લાગ્યું કે આ મને ઓળખી ગયો છે કે એટલે મળી ગયો મળી ગયો એવું કરે છે. પણ એકચ્યુઅલમાં ઓલો ભિખારી ઓલો જે હીરો હતો ને એને કહેતો તો મળી ગયો મળી ગયો. તો એને કૃષ્ણ ભગવાને ખાલી એને બે રૂપિયા આપ્યા ને એમાંથી એને હીરો અને સોનાના સિક્કા બધું પાછું મળી ગયું.
યસ.
બરાબર? એટલે આમાંથી આપણને શું શીખવા મળે છે ખબર છે?
કે આપણી દોસ્તી એકદમ પક્કી રહેવી જોઈએ.
એવું નહીં, દોસ્તીની ક્યાં વાત હતી આમાં? આમાં એવું શીખવા મળ્યું આપણને કે આપણે હંમેશા બીજા વિશે સારું વિચારીએ ને તો આપણું સારું જ થાય. જો જ્યારે અર્જુને એને સોનાના સિક્કા આપ્યા, હીરો આપ્યો, ત્યારે ભિખારી પોતાના વિશે જ વિચારતો હતો કે મારી પાસે પૈસા નથી એટલે આ પૈસાથી હું આમ કરીશ ને હું આમ કરીશ ને. પણ જ્યારે કૃષ્ણ ભગવાને એને બે રૂપિયા આપ્યા ત્યારે એણે કોનું વિચાર્યું? પેલી માછલી જે તરફડિયા મારતી હતી એનું વિચાર્યું ને કે હું આ માછલીને પાણીમાં છોડી દઉં તો એનો જીવ બચી જાય. તો જ્યારે આપણે બીજા વિશે સારું વિચારીએ ને તો આપણા વિશે સારું કોણ વિચારે? કૃષ્ણ ભગવાન વિચારે. સમજાણું?
એટલે આપણે હંમેશા લોકોની મદદ કરવી જોઈએ, જે એમ મુસીબતમાં હોય ને એની હેલ્પ કરવી જોઈએ.
મમ્મા, હું તને હવે હું તને એક સ્ટોરી કહું?
હવે સૂઈ જાય બેટા.
પહેલા મને એક સ્ટોરી કહેવા દે.
ચાલો, હવે સૂઈ જાઓ. જય શ્રી કૃષ્ણ.
પહેલા પહેલા ચલ મને.
ચાલો,
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.
રાધે.